કયા જણા તમાર સાબુ છે ને કયા સત્તર જણા હલાડા છે ખોટા નામ દયો છો ફોન કાપી નાખ કોઈ લપ કરી ખોટું કેમ કોક ની દીકરી ને નાખો છો અરે તું દીકરી થોડી છો તું તો કોક ની માં જધવા વાળી છો તમે કોક ની માં જાધી કાઈ નઈ હે આ એવા કર્યા છે હાલી સી તમે કર્યા હોય તો કોક ને કેતા હો ના તમે છો

જે no. uh, audio આપડે તમે મને પૂછ્યું તું કે મુકું ને મારા સસરા ને તમે ફોન કર્યો તો ને હા ઈ મેં સાંભળ્યો ઈ માં જે એમ એમ કે છે કે મારા પચાસ જણા સાક્ષી છે ને અમે ચાર વખત મુક્યા આવ્યા છીએ ઈ ધરાહાર અમારે ઘરે આવે છે આવું બધું કે છે ને છોકરાઓ ને મારે છે ને ત્યાર પછી ઈ સાંભળ્યા પછી મેં એમને ફોન કર્યો તો મેં તો કિરણ કર્યો તો પણ કિરણ બ્લોક block માં નાખી દીધો નંબર અને માર સસરા ને કર્યો હતો એટલે ઈમને તો ઉપાડ્યો એટલે ઉપાડ્યા ભેગું મારી હારે એવી ના વાત કરે છે ઈમને તમે હાંભળો તો કેવા શબ્દો બોલે છે ઈમને મે ચોખ્ખું કીધું તમે મે કીધું કયો ને ત્યાં હાજર થાવ તમે એમ કયો છો ખાચી હોય તો હામી આવે નય બધુ મે મારો ફોન જ કાપી નાખ્યો એમને પૂરી વાત વાતે ના કરી પછી મે પાછી કેટલી ટ્રાય કરી ને તો ચાર પાંચ વખત ફોન કાપી નાખ્યો અને પછી ઈમને block લિસ્ટ માં નાખી દીધો

તેના સતત ઠેકાણે આવા ભવાડા છે અને ક્યારે મે મારા ઘરવાળાને મેંદુ મારી નાખ્યો ક્યારે મેં તમારા છોકરાને માર્યા ઈ મને તમે કઈ દયો એટલે ઈ મંડા ગાળ્યું બોલું અમે ચોખ્ખું જ કીધું મેં કીધું ની દીકરી નાખે નો કરે તમે અમારા ઘરે આવી આવીને દિલાસા દેતા હતા હું બેઠો છું તમારી દીકરી ને દીકરી ને કાઈ થાશે નઈ અને ટાણે તમે ફરી ગયા હાવ તમને શરમ નથી આવતી મેંદુ બોલતા એટલે મન કે તારી માને આમ ને તું આવી ની તું તેવી ની ને એવું બધું બોલે છે મેં કીધું મેં તું તમે કોક ની માન કહો છો હ ની માન કેવાય શું કમે ને એવું બધું કોઈ ની દીકરી ને મેં તો શાંતિ થી વાત કરી થી તમતા તમે મન કહો પચાસ જણા કયા જો પચાસ જણા હોત મનસુખભાઈ તો આજે વડીલ મારે તમને ઓછા હેરાન કરવાના આવતો હોય પચાસ જણા માં પાંચ જણા તું ભારે જ ને એવું છે ભાઈ બધુંય પચાસ જણા નું જે વ્યક્તિ પણ આવી રીતના ડાયરેક્ટલી ખોટું બોલવાનું પાછા જઈને કે અઢાર કરે છે પોતાનો દીકરો ને નામ કોક ની દીકરી નું દઈ દે એમની પાસે કારણ શું છે એના મારી પર આક્ષેપ નાખવાનું એમના ને એમના દીકરા ના કીધા પ્રમાણુ હાલી ગઈ એટલે આજ ખરાબ કીધું ને એમને

ભાઈ હવે એમાં એવું છે કે આ બધી વસ્તુ છે ને હવે એને એના ભાઈ આવડા કિરણારે વાત તમારે ન થતી અરે ના એને એને બ્લોક લિસ્ટમાંથી નંબર નીકઈ ગયો તો WhatsApp માં એટલે મારી મારી હારે વાત થઈ ને તઈ એને કાપી નાખ્યો અને એ અમાર માનવા પ્રમાણ ખોટો માણસ હોય નકર તો ફોન કરીને કે ને ભાઈ મારા ઓ પ્રોબ્લેમ છે ને આમ છે આપણે જે ફોન કર્યો તો સમાધાન માટે ફોન કર્યો હતો પણ એને ખબર જ નહોતો મારો સીસોડો આ છે એટલે એને પછી શું કર્યું ફોન આપણો કાપી નાખ્યો અને એને બોલાય ને એના પપ્પા એ ઓર પોર વાત કરી એટલે એનું વળી રેકોર્ડિંગ થયું એટલું નકર તો એટલે આ લોકો શું છે કે એને ખબર છે કે હવે આ કઈ પૂછશે તો એનો જવાબ હું દેવો અરે તમારો ફોન તો કાપ્યો મારો એ કાપીને block list માં નાખી દીધો અને જે તે time મેં તમારે નાખી દઈએ ને એ તમારો વિવાદ છે એટલે નાખી દીધો અમારે ને વિવાદ

કેમ છો તો મજામાં મજા મનસુખભાઈ બોલું રામો જી ત્યાં તો ઓન ધ સ્પોટ ફોન કાટ ઠીક છે તો માં કેટલું કે આમાં સમાધાન હોય આ તમે જોવો જ ખરી મોટા વ્યક્તિ ઉમરદાર વ્યક્તિ છે બોલવાની એમની રીત તો જુઓ

નથી લીધું ને એમ છતાં દીકરી મને તો ખબર જ છે શું છે ક્યાંની શું છે એ દીકરી માનો કોણ આવ્યો મારા ફોન માં એટલે મેં કીધું તમારી દીકરીનું નામ નથી લીધું પણ તમે અમારી જેમ મૂર્ખ ન બનતા અમે હું તો બૈની જ છું હું તો ચોખ્ખું કઉ કે હા હું બૈની કઈ રીતે જે એને કીધું એ કર્યું અત્યાર તો મને ઈ તે દિવસે પોલીસ સ્ટેશન માં મંડો રોવા કે ના મારે કોર્ટ મેરેજ કરી લેવા મારા મા બાપ નથી માનતા આપડી વાત સ્વીકારી પણ ઈ નથી માનતા એનો કોઈ રસ્તો હોય આ બારી એક પ્રકારની નો કરે ભાઈ ઓલી તેર વરસ થી અમે દવાખાના ડૂબી ગયા તા ને એટલે ઈ નોતી જાતી ને કાઢવાનો એક રસ્તો આ લઈ લીધો એને જવું જ કે બીજું કાય

ના એટલે એમાં હું એમ કે છે કે અમારે ને એ લેવા દેવા નથી આ તમારે કેવું વર્તન કર્યું છે એ recording મોકલજો ને તો જોઈ જઈશું તો મુકશું એવું લાગશે તો ચોક્કસ હું તમને મોકલું તમે ખુદ જોજો ફોન કાપી જ નાખ્યો મેં તો એમ કીધું કે તમે ક્યાં ને આવો પછી અમે કઈ ફોન કર્યો તમે સાચા હોય તો મને ફોન કરો તો કર્યો જ નહીં, એ પછી મેં તમને કીધું ને પછી અમારે એક જ ફોન કરવાનો હોય પછી અમારો ફોન હવે કિરણ માં ય જાય ને એ મામા ના હોય ના જાય હું કામ કે અમારે પછી એવી લત માં પડવાનું ના હોય એને એ પોતે એમ કે છે કે ભાઈ અમારે નિજ આબરૂ ને કઈ લેવા દેવા નથી એટલે એનો મતલબ શું રયો હાલો કયો જે સાચી વાત છે આ તો તે દિવસે હું અમે તો બેલેની કે છીએ કે આ દેવગતિમાં હોય ને એને બુદ્ધિ નો હોય એટલે તમે આમાં પડ્યા ને એ તમારી ભૂલ થઈ ગઈ અમે તો અમે જો મારા હગા કરી છે ને એ માતાજીને માનવા વાળા હગાય નથી કરતા કે આ જોઈ નઈ બસ કેવા છે કે હું કામ કે એનું મગજ કામ કરણી માનતા રાખી બેહ એટલે આપણે કોણ લપ કરાની હરે હા હગડો બોલ મનસુખભાઈ વાળા હગા ફટકાઈ જાય ને તો એ તમને શું કરે તમારા કઈક માથું ઉઠ થઈ માતાજીને માનતા એવું રાખે તાબે ની માનતા એવું રાખે અને લાડવા છોડ્યો મારી જીવન બની જાય

ખોટું ન બોલાય કે એમના કોઈક ખગાવાલા સાંભળતા એમને એમ થાય કે મનસુખભાઈ હું તો એમને એટલો દરજ્જો આપતી એટલો આમ એમ હમ્મ દીધી ના એમને કીધું ને જ હાચું જે તે ટાઈમ બિચારા મારા ખગાવાલા કીધું કે લખાણ લઈ લે

કાલ આવી પડશે ને આમ તેમ ગમે તેવી problem ને આપણે sort out કરી દઈ પણ આ તો વાત જ આખી બીજી છે હવે જરૂર જ નથી જોતા જ નથી તો બે વર હું લેવા કે એની મરજી થી ગયા તમે મન પડે તો લઇ જાવ તમે મન પડે તો મૂકી જાવ એટલે હું બધા ની ઢોરા હાલે છે એમ આયરા કરે આ બધું એવું છે ભાઈ હવે આમાં હું છે હવે અમે થોડાક પછી આખે થઈ ગયા એટલે માણે અમારે થોડુંક આ બધું લપસપ થાય હવે આ બધી ગિંડક પીરાવ કે તમે બધું આખે કાઈ નઈ તમે હાચું કયો છો એટલે બાકી તમારામાં કેમ ફોન આવ્યો તમે કઈ શું કઈ કે જજ જ જ સીધું ઈને ઈને કઈ દે તો ઓર્ડર દે દે ને તમ ફેસલો હમરાઈ દે એવું નથી પણ એમ થાય કે બધી મને પૂછે ઈ કેમ નામ ને તેમ એટલે ઈ ખોટા માણસો હોય એટલે કરે પછી ફોન એવું હોય હા બાકી આગળના ના ઓડિયો માં તો કેવું બોલે ઝીણા ને લી સી એમ કોઈ ની દીકરી ને અમાર તરછોડી ના દેવાય ને એમ અમે ભરોસો દીધો ને એમ કોઈ ને અરે અન્યાય ન કર લઈએ ઈ આજ હતા કે બીજા કોઈ તો વાત સાચી પણ હવે

કોઈક ને કાઈક અફસોસ હોય કદાચ કોઈ ને કાઈક મન માંથી કાઈ ભાવ એવો જાગે ભાઈ ચાલો જે હતું ઈ અત્યારે આની આમ વાત થઈ રહી છે આમ સમાજ માં જીવવાનું કઈ થોડી ના સમાજ માં તમે ક્યાંક બીજે વયા જવાના રહેવું અહિયાં અને ખાલી ખોટી હમ હવે ઘરે આવી ગયા છો હવે તમે ફોન કર્યો તમારે કેવાય ને કે મામા તમારે બાંગડા વાળા ને કેજો મને છુટા છેડા આપે કોને કહું તમારે રામજી મામા ને કે મામા પદ તો છુટા દેવા તૈયાર છે પણ મામા કઈ તમારા દીકરા ને કહેજો કિરણ ને કે મને છુટા દે ના કિરણ તો મને એમ જ કે તું ખમી જા બાર મહિના છ મહિના તું આજ કોઈ કાગળ લે એટલે હું કાઈ કરું મારી પાહે એવી કે વાપરે અને મને જ્યાં સુધી હું કિરણ ને ઓળખું ત્યાં સુધી કિરણ એના માં બાપ ને એવું જ કહેશે કે એ જોતી જ નથી લગભગ એક સો દસ ટકા આવું કરે છે એ લોકો પછી હવે ખબર નહીં તમારી જોડે પ્રેમ હતો ને ત્યારે લખાવી લેવાય પછી કાઈ ન કરે એ

ફોન કાપી નાખ માર તારે યાર લપ કરવા નથી મારે નત કોઈ કરી ખોટું કેમ ની દીકરી નાખો છો અરે તું દીકરી છોડાઈ છો તું તો કોકની માં જધવા વાળી છો તમે કોક ની માં જધી કાઈ ને હે આ એવા કર્યા છો આલી સી ને નીકળે તમે કર્યા હોય તો કોક ને કેતા હો ના પેટ ની તમે છો

માથા તમને ખબર નાખા તમે કેવું હાજર થાવ તમે જ્યાં હોય ને તમે જ્યાં